નમસ્તે મિત્રો, ashopalav saree showroom Palanpurમાં આપનું સ્વાગત છે. આજે તમારા માટે ફરીવાર તમારા માટે મસ્ત મજાની કાંગરી બોર્ડરની અંદર વેટલેસ સાડી લઈને આવી ગયા છીએ, જે ફરીથી નવો સ્ટોક રીસ્ટોક થઈ ગયો છે અને એકદમ નવી ડિઝાઇનો તમને જોવા મળશે, એકદમ સુપર. હવે પહેલાં જ તમને અમારું લોકેશન અને એડ્રેસ બતાવી દઈશું. આજે ઘણા કસ્ટમર પૂછતા હોય છે કે આપણા દુકાન ક્યાં આગળ આવેલી છે. તમે જોઈ શકો છો, આપણું address ashopalav saree showroom, Gathaman, Junaganj road, Mercantile બેંકની બાજુમાં આવેલી છે. અને આપણે આ ઇન્સ્ટા આઈડી રહેવાની છે ashopalav saree showroom Palanpur. તો ખાસ આપણું એડ્રેસ નોંધ કરી લેશો અને વીડિયો લાસ્ટ સુધી જોજો, કેમ કે આજે તમારા માટે સરસ મજાની એવી કાંગરીની અંદર નવી એકદમ હાઈ ક્લાસ કલર અને મસ્ત મજાની ડિઝાઇનો લઈને આવ્યા ગયા. એમાં તમારે અલગ અલગ મેચિંગ રહેવાના છે, સુપર સાડી રહેવાની છે. જોઈ શકો છો મેચિંગ એના, એકદમ નવી પ્રિન્ટ રહેવાની છે, ઝીણી અને કલર કોમ્બિનેશન એકદમ લાઇટ રહેવાના છે. તો વિડીયોને શેર કરી દેજો, જેમને આ ટાઈપની જે પ્રિન્ટ સાડી જેમને ગમે છે એમને. જોઈ શકો છો એનું બ્લાઉઝ પણ જોરદાર રહેવાનું છે, બહુ મસ્ત મજાનું રહેવાનું છે. આપણે આઈડી ફોલો કરવાની બાકી છે તો ફોલો કરી દો, કેમ કે ડેલીનું નવે નવું કલેક્શન તમારે ત્યાં વિડીયોમાં મળી રહેશે. જોઈ શકો છો આ કલર મેચિંગ રહેવાના છે. તમે ખાસ નજીકથી જોશો તો વધારે આઈડિયા આવશે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત લાઇટ કલર મેચિંગ રહેવાના છે. અને ખાસ ઘેર બેઠા તમારે ઓનલાઈન સાડી એક મંગાવી છે તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એના ઉપર તમે મંગાવી શકશો. પ્રાઇસ રહેવાની છે ₹550માં તમને ઘેર બેઠા આ વેટલેસ સાડી તમને મળી રહેવાની છે. તો ખાસ તમે ઓર્ડર કરવાનો પણ ભૂલતા નહીં. જોઈ શકો છો એકદમ મસ્ત મજાની ડિઝાઇનો રહેવાની છે, મેચિંગ પણ નવા રહેવાના છે. તો ફટોફટ screenshot પાડી અને આપણા ડિસ્પ્લે પર નંબર આપેલો છે એના ઉપર મોકલાવી દો, તો તમને ઘેરમાં 2 દિવસ સુધી તમને ઘેર સુધી કુરિયર મળી રહેવાનું છે. જોઈ શકો છો કલર મેચિંગ એકદમ મસ્ત ને નવી પ્રિન્ટો રહેવાની છે કે આજ સુધી તમે કલરમાં ડિફરન્ટ જ રહેવાના છે. આ ટાઈપના કલરો એવા કલર તમને બતાવવામાં આવશે. પછી જોઈ શકો છો આ મેચિંગ એકદમ નવું મેચિંગ રહેવાનું છે સાડીની અંદર, પ્યોર વેટલેસની અંદર. આ પણ જોરદાર સાડી રહેવાની છે. કાંગરી આ ટાઈપની બોર્ડર રહેશે અને એકદમ વીંટીમાંથી નીકળી જાય એ ટાઈપનું સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. તો ખાસ જેમને વેટલેસ સાડી સિન્થેટિક પહેરવી છે એમના માટે ખાસ વીડિયો રહેવાનો છે. જોઈ શકો છો કલર મેચિંગ એકદમ મસ્ત મજાના મેચિંગ રહેવાના છે, ડિફરન્ટ અને મસ્ત. તો ફટોફટ આપણા વિડીયોને શેર કરો અને જેમને પણ ઓર્ડર કરવો છે ફટોફટ ઓર્ડર કરો અથવા શોપની વિઝિટ કરી લેશો, કેમ કે આ ફટોફટ સ્ટોક સેલિંગ થઈ જાય છે. તો જેમ બને એમ ઝડપી તમારો ઓર્ડર આપો. જો એક આ પ્રિન્ટ પણ બહુ મસ્ત મજાની રહેવાની છે. કલરની વાત કરીએ તો કલર તમે જોઈ શકો છો, રામા, પિંક, પર્પલ, મસ્ત મજાનો યલો કલર રહેવાનો છે અને એકદમ સી ગ્રીન લેટેસ્ટ કલર રહેવાનો છે. જો આજ સુધીના બધા કલર કોમ્બિનેશન અને ડિઝાઇનો આખી નવી જ રહેવાની છે.
તો જોઈ શકો છો, આની પ્રિન્ટ એકદમ મસ્ત આંબા ડાલ ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. સરસ મજાનો પિંક કલર રહેવાનો છે અને આ બ્લાઉઝ પીસ રહેશે. અને કાપડની વાત કરીએ તો કાપડ એકદમ લૂઝ મસ્ત મજાનું રહેવાનું છે, એકદમ ફૂલ વોશેબલ રહેશે. જો તમને આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો અમારા ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એના ઉપર screenshot પાડી અને WhatsApp number ઉપર મોકલી દેશો તો તમારું બુકિંગ કરવામાં પણ આવી જશે. જો, આ પણ મસ્ત મજાનો કલર રહેવાનો છે. ડિઝાઇન એકદમ મસ્ત મજાની નવી પ્રિન્ટ રહેશે. જોઈ શકો છો પ્રિન્ટ, ત્રણે ત્રણ કલર યુનિક અને સરસ મજાના કલર રહેવાના છે. જુઓ તમે, એક એકથી આખી અલગ અને નવી ડિઝાઇન રહેશે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા છેક સુધી વિડીયો જોજો. આજે બધી ડિઝાઇનો તમારા માટે નવી લઈને આવ્યા છીએ. જો, આગળ પણ આપણે આમાં વિડીયો તમને એક બનાવેલો હતો, એમાં પણ સારો રિસ્પોન્સ મળેલો છે અને બધી ડિઝાઇન આઉટ સ્ટોક થઈ ગઈ છે. તો ફરીથી તમારા માટે આ બધી નવી ડિઝાઇનો લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આ સરસ મજાનું લહેરિયાની ડિઝાઇન રહેવાની છે, સુપર અને મસ્ત મજાની. આનો પણ એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈશું. ચેક્સ અને એકદમ લહેરિયાની આખી ન્યૂ પેટર્ન રહેવાની છે, જે સરસ મજાનો પલ્લુ રહેવાનો છે અને આખી ટ્રેડિશનલ ડિઝાઇન રહેવાની છે અને કોન્ટ્રાસ્ટ સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે. આ ડિઝાઇનની અંદર પણ આ મસ્ત મજાના ચાર કલર છે. ખાસ કરીને આમાં તમને કયો કલર ગમે છે એ કોમેન્ટમાં જણાવજો અને ખાસ આપણી આઈડીને ફોલો કરી રાખજો, કેમ કે તમને ડેલીનું નવું ક્રિએશન જોવા મળી રહેશે અહીંયા. જો જેમને મેરેજ સિઝનની પરચેસ કરવી છે એમના માટે પણ રોજે રોજ આપણે ત્યાં નવું ક્રિએશન આવતું હોય છે, એના પણ તમને રોજે રોજ નવા વીડિયો જોવા મળી રહેશે. તો ખાસ આપણી આઈડી ફોલો કરજો. જો, આ ડિઝાઇનની વાત કરીએ તો એકદમ નવી અને એકદમ સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની પ્રિન્ટ છે. આ પણ કાપડ તમે જોઈ શકો છો, એકદમ મુઠ્ઠીમાં આવી જાય ટાઈપનું સરસ મજાનું લચકાદાર કપડું રહેવાનું છે. આમાં પણ તમને કોઈ પણ પીસ ગમે છે તો screenshot પાડી અને આપણા નંબર ઉપર મોકલી દેશો. આ પણ કલર જોરદાર રહેવાના છે. જો, લાઇટ કલરની વાત કરીએ તો લાઇટ કલરની અંદર આ પણ ફ્લાવર્સની આખી મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે અને કલર આખા ઇંગ્લિશ કલર કોમ્બિનેશન આખા અલગ જ છે. તો આ ડિઝાઇન પણ સરસ મજાની રહેવાની છે. અને ડાર્ક કલરની વાત કરીએ તો ડાર્ક કલરમાં તમારા માટે સરસ મજાની આ પ્રિન્ટ લાવ્યા છીએ. જોઈ શકો છો, મસ્ત મજાનો રામા કલર રહેવાનો છે, ગ્રીન કલર છે. જો, રાણી કલર પણ સરસ મજાનો છે, જે વર્કમાં પણ પહેરવો હોય તો પહેરી શકાય ટાઈપનો કલર છે. જો, ડાર્ક ગ્રીન, આ પણ જરા સરસ મજાની છે. જો, રામા કલર અને રાણી કલર. આમાં તમને આ ગ્રીન કલર ઓપન કરીને બતાવી દઈશું.
જો જોઈ શકો છો કેટલી મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે. આખા ફૂલવાળી પ્રિન્ટ છે અને આખી ઓલ ઓવર સાડી રહેશે. અને બ્લાઉઝની વાત કરીએ તો સરસ મજાનું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે. કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ અને ટોપ મેચિંગ રહેવાના છે. જેને વિડીયો ગમ્યો હોય વિડીયોને શેર કરજો. જો એક આ સિંગલ રાણીની અંદર સરસ મજાની ડિઝાઇન આવી છે. આ હજી આપણે એક સેમ્પલ જ બનાવ્યું છે આ બોર્ડરની અંદર, પણ નેક્સ્ટ ટાઈમમાં તમને આની અંદર પણ એક વિડીયો બનાવીને મોકલી દઈશું. જો આ બોર્ડર એકદમ નવી આવી છે, સિંગલ એક જ મેચિંગ છે, એક જ સેમ્પલ છે, પણ નેક્સ્ટ ટાઈમમાં આમાં પણ તમને ક્રિએશન મળી રહેશે. જોઈ શકો છો, આ પણ જોરદાર વસ્તુ રહેવાની છે. જય માતાજી.